વડોદરામાં એફઆરસી નિર્ધારિત કરતા વધુ ફી વસૂલવાનો આ મામલો સામે આવ્યો છે. બ્રાઇટ સ્કૂલ દ્વારા એક્ટિવિટીના નામે વધુ ફી વસૂલાતા વાલીઓ દ્વારા આરોપ કરવામાં આવ્યો. વાલી મંડળ પ્રમુખે શાળા સંચાલક પર આરોપ લગાવ્યા છે, તેમજ શિક્ષણાધિકારી સરકાર કરતા વધુ પગાર લેતાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. જ્યારે શાળા સંચાલકોની પાછળ ફરતા શિક્ષણાધિકારી કેમેરામાં કેદ થયા અને ફી રેગ્યુરિટી કમિટીમાં એક પણ અપીલ પેન્ડિંગ ન હોવાનું જણાવ્યું હતું.
કે મેં કીધું સ્કૂલ મેનેજમેન્ટને કે સાહેબ, તમે આ સારી રીતે નહીં માને તો હું શિક્ષણ અધિકારીને કમ્પ્લેન કરીશું. તો સ્કૂલ સંચાલક મને એકદમ સ્પષ્ટ કહી દીધું, ગવર્મેન્ટ જે અધિકારીને પગાર આપે છે એનાથી ઘણા વધારે પગાર તો અમે આપીએ છીએ, તો શિક્ષણ અધિકારી અમારા ખિલાફ કયા પગાર ભરવાના છે? એમાં બધી આવી ગયા આન્સર, જે તમારા સવાલ છે એના આન્સર આવી ગયા.
હાલ વડોદરા શહેરમાં વીઆઈપી રોડ પર આવેલી બ્રાઇટ સ્કૂલના પેરેન્ટ્સે ઉહાપો મચાવ્યો છે અને તેમને જિલ્લા શિક્ષણાધિકારીની કામગીરી પર સવાલ ઊભા કર્યા છે. ત્યારે મંતવ્ય ન્યૂઝ એફઆરસી કમિટીના સભ્ય કુણાલ બ્રહ્મભટ્ટ પાસે મંતવ્ય લેવા પહોંચ્યું છે. કુણાલભાઈ, શું કહેશો, એફઆરસી કમિટી બની ગઈ છતાં પણ કેટલીક સ્કૂલોમાં એફઆરસીની નિયત કરતા વધુ ફી વસૂલવામાં આવી રહી છે, તમે શું કાર્યવાહી કરો છો?
નિલેશભાઈ, જેમ આપ જાણો છો કે ઓલરેડી એફઆરસી બહુ ત્વરિત પગલાં લીધેલા છે. હમણાં જ એક શાળાને દંડ કરવામાં આવ્યો છે. વિબગ્યોર કરીને એક શાળા છે, આપણે જોયું હશે, દસ લાખ સુધીનો દંડ એમાં કરવામાં આવ્યો છે. એફઆરસી હંમેશા પ્રોએક્ટિવ રહ્યું છે. જે પણ પેરેન્ટ્સને, વાલી એસોસિએશનને તકલીફ પડી છે એના માટે અમે શાળાને કોઈ કમ્પ્લેન આવે એસોસિએશન તરફથી તો અમે સંચાલકોને બોલાવીએ છીએ, એમને સાંભળીએ છીએ. એમને સાંભળ્યા પછી અમને લાગે કે ભાઈ શાળા તરફથી કોઈ તકલીફ છે તો જરૂરી એવિડન્સ મંગાવીએ છીએ, એવિડન્સ ચેક કરીએ છીએ અને એમાં પણ અમને એવું લાગે કે હવે શાળામાં પર્સનલી વિઝિટ કરવાની જરૂર છે અને વધારે પગલાં લેવાની જરૂર છે તો એડમિન ઓફિસ તરીકે અમે ડીઈઓ કચેરીમાં એક દરખાસ્ત કરીએ છીએ અને તપાસ સમિતિની નિમણૂક કરી અને ડીઈઓને તપાસ સોંપવામાં આવે છે અને એના પર જરૂરી પગલાં લેવામાં આવે છે.
કુણાલભાઈ, મહત્વની બાબત એ છે કે બ્રાઇટ સ્કૂલના પેરેન્ટ્સ કોઈ બાગમાં મળે છે અને ઉહાપો કરે છે, તો ખરેખર તો રૂટિનમાં શાળા સંચાલકો અધર એક્ટિવિટીના નામે પૈસા ઉઘરાવતા હોય કે વાલી કે વિદ્યાર્થીને તકલીફ પડતી હોય તો એની જોવાની જવાબદારી કોની છે?
એમાં નિલેશભાઈ, એક કાયદા પ્રમાણે એક પ્રોપર પ્રોસિજર છે. એ કોઈ જગ્યાએ બેઠા ડિસ્કસ કર્યું એ પ્રોપર રીત નથી. હું જેમ માનું છું કે એક પ્રોપર કમ્પ્લેન કરવી પડે, પ્રોપર કમ્પ્લેન કર્યા પછી એને પ્રોપર ઓથોરિટીમાં મૂકવું પડે અને પ્રોપર ઓથોરિટીમાં ચકાસણી થયા બાદ એની તપાસ સમિતિની નિમણૂક થાય.
એટલે એફઆરસી કમિટીના સભ્ય પણ કહી રહ્યા છે કે જ્યારે વાલી કે વિદ્યાર્થીને તકલીફ પડે તો તેનું નિરાકરણ લાવવાની જવાબદારી જિલ્લા શિક્ષણાધિકારી છે. જિલ્લા શિક્ષણાધિકારી મહેશ પાંડે.
શાળા સંચાલકોની પાછળ ફરતા નજરે પડે છે, પરંતુ વાલીઓની વેદના ને નિરાકરણ, સમાધાન આવે એના માટે બ્રાઇટ સ્કૂલમાં ઇન્સ્પેક્શન માટે નથી જતા તેવું વાલીઓ પણ કહી રહ્યા છે. આશા રાખીએ કે મહેશ પાંડે રૂટિનમાં જે એમની નોકરીની જવાબદારી છે, જેનો એ પગાર લઈ રહ્યા છે, શાળાઓમાં જઈ અને વિઝિટ કરવી જોઈએ. કેમેરામેન મિલિંદ મેલે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.